ભાવનગર જિલ્લામાં શિહોરના થોરાળી ગામે સરપંચની યોજાયેલી ચૂંટણીને લઈને માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો. સિહોર તાલુકાના થોરાળી ગામમાં સરપંચની ચૂંટણી યોજાયેલી, જેને લઈને રંજ રાખીને શંભુભાઈ ઘુસાભાઈએ માર માર્યો હોવાનું ગોહિલ મનજીભાઈ નાકુભાઈએ જણાવ્યું હતું. ચૂંટણી હારી ગયેલા ઉમેદવારના કુટુંબી શંભુભાઈ ઘુસાભાઈ મોરીએ તેમને અને તેમના ભત્રીજા અજયભાઈ ધરમશીભાઈ ગોહિલને માર માર્યો. કોઈ બોથલ પદાર્થ વડે અજયભાઈ ધરમશીભાઈ ગોહિલને માર માર્યો હતો, જેના કારણે ઈજાગ્રસ્તને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય બે વ્યક્તિઓને પણ માર માર્યો હોવાનું જણાવ્યું હતું.
ગોહિલ મનજીભાઈ નાકુભાઈ.
કયા ગામના છો?
થોરાળી, શિહોર તાલુકો, વાયા ટાણા.
શું જુદું?
કાંઈ નહીં, એ આવ્યા અચાનક અને તરત મારા ભાઈના છોકરાને એક લાફો મારીને ગાડી દનિયાને કાઢી મેલ્યો દુકાનેથી, અને મને પછી આવીને મને બે ત્રણ લાફા મારીને પછી મને કે હાલતી ન થાય એમ કરીને મને ખોઈ દીધો. અને પછી આ મારા ભાઈનો છોકરો ઊભો થયો અને હું માર્યું સાહેબ બોથડ પદાર્થમાં, કાંઈ ખબર નથી, અને એને કાને એ નુકસાન થયું ને એને કાંઈ તમર સડી ગઈ હતી.
કોણ હતું એ મારનાર?
મારનાર શંભુભાઈ ઘુસાભાઈ મોરી, ગામ થોરાળી.
શું લેવા મારવાનું કારણ?
એ ચૂંટણી બારામાં એ લોકો, અમે એને મત આપ્યો છતાં અમે કોળીને ન આપ્યો, એને આપ્યો, પણ એની અમારી કે તમે એમને કોળાઈ આપ્યો નથી એમ કરીને અમને મારવા જ મળ્યા હતા.
એ શેમાં ચૂંટણી લડતા હતા?
એ સરપંચની ચૂંટણી લડતા હતા.
એ અત્યારે શું છે અત્યારે?
અત્યારે કાંઈ નથી, એ ખેતી કે મજૂરી કામ, ખેતી છે પોતાની.
ગયેલા છે એવું કંઈ છે?
હા, એ હારી ગયેલા છે.
હારી ગયા પછી તો આ તમારી ઉપર ઘા
હા.
તમારે કોના કોના વાગ્યું?
અમારે ત્રણ જણાને, એક મારા ભાઈના છોકરાને માર્યો, મને માર્યો અને મારા ભાઈના છોકરાને આને એટલે કાને માર્યો.
શું નામ છે તમારા ભાઈના છોકરાનું?
અજયભાઈ ધરમશીભાઈ ગોહિલ.
શેને તે માર્યા છે એવું કંઈ?
એ ખબર નથી. અને વાંકો વળ્યો હતો ને પછી હાથમાં ઘા કર્યો તે મારા ભાઈના છોકરાને વાગી ગયો ને અમે ત્યાં પાસે દુકાન છે, દુકાનેથી ઘરે આમ જાતા થાય ત્યાં મારવા જ મળ્યો.
આ મુજબ તમે મત ન આપ્યો એટલે તમારી ઉપર માથા?
હા, મત આપ્યા છતાં અમને માર્યા, અમને એને હારી ગયા એટલે.
એ ભાઈ હારી ગયા એટલે તમને?
હા, એનો ભાઈનો છોકરો હારી ગયો એટલે અમને મત આપ્યા છતાં અમને માર્યા.